અમદાવાદ શાહીબાગ અંડરપાસ ફરી રાત્રિના સમયે બંધ થશે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટના કામને લઈને આ નિર્ણય લેવાયો છે. રાત્રે 11 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી અંડરપાસ બંધ રહેશે. 4 ફેબ્રુઆરી સુધી વાહન ચાલકોને મુશ્કેલી પડશે. આ મહિનામાં ત્રીજી વખત અંડરપાસ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. સુભાષ બ્રિજ બંધ રહેતા અન્ય માર્ગો પર ટ્રાફિક વધશે.
અમદાવાદના શાહીબાગ અંડરપાસને આગામી 6 દિવસ સુધી રાત્રે 11થી સવારે 6 વાગ્યા સુધી વાહન વ્યવહાર માટે બંધ રાખવાનો નિર્ણય તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે. નોંધનીય છે કે સતત 6 દિવસ સુધી શાહીબાગ અંડરપાસ બંધ હતો અને માત્ર 2 દિવસ પહેલાં તેને વાહન વ્યવહાર માટે ખુલ્લો કરવામાં આવ્યો હતો, પરંતુ ફરી એકવાર તેને રાત્રિના દરમિયાન બંધ કરવાની ફરજ પડી છે. જે પ્રકારે બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી છે તે બુલેટ ટ્રેનની કામગીરી અંતર્ગત પિલર ઉપર સેગમેન્ટ લગાવી દેવામાં આવ્યો છે, પરંતુ સેગમેન્ટના લેવલિંગ માટે આ વાહન વ્યવહાર અંડરપાસનો બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુભાષ બ્રિજ ઓલરેડી બંધ છે, જેના કારણે ગાંધી બ્રિજ ઉપર ઉપરાંત દધીચી બ્રિજ ઉપર ઉપરાંત દિલ્હી દરવાજા નજીક ટ્રાફિકનું ભારણ વધ્યું છે. એવા સમયે જ્યારે શાહીબાગ અંડરપાસને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવશે ત્યારે વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડશે, કારણ કે જે પ્રમાણે અમદાવાદનો ટ્રાફિક છે, જે પ્રમાણે બ્રિજની કામગીરી ચાલી રહી છે અને જે પ્રમાણે અવારનવાર બ્રિજ બંધ કરવામાં આવે છે તે જોતા એવું ચોક્કસ લાગે છે કે જે રાત્રિના સમય દરમિયાન આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે તેના પગલે રાત્રિ દરમિયાન વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડશે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.